હાલમાં ચામડી બાળી નાખે તેવો આકરો તાપ પડી રહ્યો છે. શહેરમાં ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ કર્મચારીઓના ફરજના સમયમાં પણ ફેરબદલ કરીને જ્યારે વધુ તડકો પડતો હોય તે સમયે, એટલે કે બપોરે 1:30થી 4:30 સુધી તેમને ફરજમાંથી મુક્તિ અપાય છે. સવારથી જ બપોરના 1:30 સુધીના સમયમાં ટ્રાફિક પોઈન્ટ પર ઊભા રહેતા વાહન ચાલકો અને ફરજ બજાવતા કર્મચારીઓને થોડો છાંયડો મળી રહે તે માટે અલગ અલગ ટ્રાફિક પોઈન્ટ પર મંડપ નાખવામાં આવ્યા છે. ગ્રીનલેન્ડ ચોકડી અને જિલ્લા પંચાયત અકિલા ચોક ખાતે આવા મંડપ પોલીસે ફિટ કરાવ્યા છે. ઇમિટેશન માર્કેટ એસોસિએશન સંત કબીર રોડ તથા અશોકભાઈ લુણાગરિયા ખોડલધામ મંડપ સર્વિસના સહયોગથી સુરક્ષા સેતુ સોસાયટી કાર્યક્રમ અંતર્ગત બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા ગ્રીનલેન્ડ ચોકડી ખાતે સાઇડ બંધ હોય કે ટ્રાફિક જામ હોય તેવા સમયે હીટ વેવથી લોકોને છાંયડો મળી રહે તે હેતુથી મંડપ બાંધવાની કામગીરી કરવામાં આવી છે. જે પ્રથમ તસવીરમાં અને જિલ્લા પંચાયત ચોકમાં પ્રનગર પોલીસ દ્વારા મંડપ નખાયો છે તે બીજી તસવીરમાં પણ જોઈ શકાય છે.
એ ડોમ લગાવવાનું ઉદ્દેશ્ય આ છે કે અત્યારે અમે તમામ લોકો જાણીએ છીએ કે જેવી રીતે તાપમાન વધ્યું છે અને સમગ્ર રાજ્યમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને રાજકોટનું તાપમાન પણ 43, 44 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. તો એમાં જે રાહગીર છે, લોકો છે, જે વાહનોનો ઉપયોગ કરે છે, તો કોઈ પણ સિગ્નલ ઇમ્પોર્ટન્ટ જે પ્લેસીસ છે, આ પ્લેસીસ પર ડોમની વ્યવસ્થા, ગ્રીન નેટ લગાવવામાં આવી છે, જેથી એ તાપમાનથી બચી શકાય. તો આ વ્યવસ્થા એવી રીતે કરવામાં આવી છે. અને આ સિવાય ઘણી બધી એડવાઇઝરી ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા પણ જારી કરવામાં આવી છે. હીટથી બચવા સુધી એમને હાઇડ્રેટ રહેવા માટે છાશ વગેરે, લીંબુની શરબત વગેરે લેવાનું એવી એડવાઇઝરી પણ જારી કરવામાં આવી છે. અને બિનજરૂરી ઘરથી બહાર.